ભારતના વિદેશ સચિવ મિસ્રીએ પાકિસ્તાન પર આતંકવાદને ટેકો આપવાનો આક્ષેપ કર્યો. વિદેશ સચિવ વિક્રમ મિસ્રીએ જણાવ્યું છે કે ભારતના કાર્યકારી નિર્દેશક આજે વોશિંગ્ટનમાં યોજાનારી આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળની બોર્ડ બેઠકમાં પાકિસ્તાનને આપવામાં આવેલા લોન પેકેજની સમીક્ષા માટે ભારતની સ્થિતિ રજૂ કરશે. મિસ્રીએ જણાવ્યું કે પાકિસ્તાનને અગાઉ આપવામાં આવેલા 24માંથી ઘણા બેલઆઉટ પેકેજો સફળતાપૂર્વક પૂર્ણ થયા નથી. વિદેશ સચિવ મિસ્રીએ પાકિસ્તાન પર આક્ષેપ કર્યો છે કે તે આઈએમએફ દ્વારા મળેલી નાણાકીય સહાયનો ઉપયોગ આતંકવાદી સંગઠનો જેવી કે લશ્કર એ તોયબા અને જૈશ એ મોહમ્મદને ટેકો આપવા માટે કરે છે. તેમણે ઉલ્લેખ કર્યો કે પાકિસ્તાન આતંકવાદ માટેનું કેન્દ્ર બની ગયું છે અને આંતરરાષ્ટ્રીય સમુદાયે આ બાબતને ગંભીરતાથી લેવી જોઈએ. પાકિસ્તાન હાલમાં ગંભીર આર્થિક સંકટનો સામનો કરી રહ્યું છે અને આઈએમએફના $7 બિલિયનના બેલઆઉટ પેકેજ પર નિર્ભર છે. માર્ચ 2025માં પાકિસ્તાનને $1.30 બિલિયનનું ક્લાઇમેટ રેઝિલિયન્સ લોન મંજૂર થયું હતું. આ તમામ લોન શરતો સાથે જોડાયેલી છે અને પાકિસ્તાનને આર્થિક સુધારાઓ કરવા જરૂરી છે. વિદેશ સચિવ મિસ્રીએ જણાવ્યું કે ભારતની સ્થિતિ સ્પષ્ટ છે અને તે આતંકવાદને સમર્થન આપતા દેશોને નાણાકીય સહાય આપવાની વિરુદ્ધ છે. તેમણે ઉમેર્યું કે આંતરરાષ્ટ્રીય નાણાકીય સંસ્થાઓએ પાકિસ્તાનને સહાય આપતી વખતે આ બાબતોને ધ્યાનમાં લેવી જોઈએ.
We have an executive director at the IMF. Tomorrow there is a meeting of the board of the IMF, and I'm sure that our executive director will put forward India's position. The decisions of the board are a different matter. You know the process through which they are made. But I think the case with regard to Pakistan should be self-evident to those people who generously open their pockets to bail out this country.